Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit from.
Good morning મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. તો આજનો છે આપણો નવો વિડીયો. તો આજે આપણે જવાનું છે એક પેલા પક્ષીઓનું બધું હોય, નવા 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 પક્ષીઓ હોય આપણે વેસુમાં છે કૃષ્ણા નેશનલ પાર્ક, ત્યાં જવાનું છે આપણે. ત્યાં બે દોસ્તારો આવી છે એમના. તો કાંઈ નહીં, તમે વિડીયો બને રહેજો. પછી સાંજે લગભગ કેરી લાવવાના છે ધાબાને, સમજ્યા, એવું બધું છે તો લાવવાના છે, ધાબો નાખવાનું છે. તો તમે વિડીયો આખો છે લગી જોજો, વિડીયો મજા આવશે, કેમ કે નવા નવા પક્ષીઓ તમને જોવા મળશે, બધું જોવા મળશે. તો કાંઈ તમે વિડીયો મને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ પણ શેર કરજો.
બંગલા છે
ખાલી પડ્યું છે અત્યારે પણ.
એની સામે જો બંગલા રહ્યા ને બધું છે, મોટું છે ભાઈ. બાલદા ભાઈ કામનો મારે છે.
બાલદાના મારી એકની રીલ 1 મિલિયન ગઈ ભાઈ, એની તો ગઈ જ છે. ઠોકીને ડિલીટ કરી દીધી કું શું જોઈ છે અહીંયા આવીને ઓવર લબડવાનું થાય.
આપણે શું કરવાનું હતું કે પેલા કીધું હતું
ફાઇનાન્શિયલ કીધું હતું તો ફાઇનાન્શિયલ
શેનું? હા ને
સાચા નથી.
પેલા મને એવું લાગ્યું હતું, સાચું છે.
હા, ના ના, ચાલે.
5-10 મિનિટ આપણે બેસીએ તો આ વિચારવું કે કેવી રીતના.
વાંધો નહીં.
એટ્રેક્ટિવ હોય ને હુક હોય ને આગળનો 3 સેકન્ડ, 3 સેકન્ડ નો હુક જોઈને
હવે રાજા રામુ કોચિંગ વાળા આવ્યા હતા, તો એ લોકોને 6 મિલિયન ગઈ ગઈ.
હા, એ ગઈ, મને આઈડિયા. મેજર કોમ્યુનિટી બે પેચર.
કાચિંડો આજે કાચિંડો કાચિંડો.
ત્યાં રાખ્યું એ પછી અહીં આવી ગયો એટલે અહીંયા.
બધાને એ લોકોને બતાવતા હોય કે આમાં એટલે શું છે, ભાગે નહીં બસ. અને તમે ફટાફટ શૂટ વન ટેકમાં આવી જાય ને એવી રીતે કરજો.
ઓકે.
એવું હોય તો બે કેમેરામાં ચાલુ રાખો. 2.5 લાખ, 2.5 લાખ એટલે 5 લાખ લઈને તમે ઊભા હતા ના, બાકીના બધાને.
હા, બાકી બધા 10 હતા તો ગણી લો, 25 લાખ નું તમે લઈને ઊભા હતા.
હા,
પોર્ટફોલિયો 25 લાખ નો હતો.
જોયો. શું તમે આવો જ
12 વર્ષ એક છે.
12 વર્ષ?
હા, 15 વર્ષ વાળી પણ છે આગળ.
મિતેશભાઈ, 12 વર્ષનું છોકરું થયું.
14 વર્ષનું બી છોકરું છે.
14 વર્ષ આ શાર્ક છે.
મિતેશભાઈ, 14 વર્ષની છે, 14 વર્ષ.
એના ફેમિલી છે ને ન્યુઝીલેન્ડ શિફ્ટ થઈ ગયા એ લોકો બધા, અને પછી સારી જગ્યા શોધતા હતા ડોનેશન માટે કે ભાઈ રહી શકે વ્યવસ્થિત, તો પછી અહીંયા ડોનેટ કરી ગયા. 2 વર્ષ પહેલા કરી ગયા હતા, ત્યારે 12 વર્ષની હતી. હમણાં એ લોકો વચ્ચે આવ્યા હતા ન્યુઝીલેન્ડથી, એ લોકોને આઈડિયા નતો કે જીવતી હશે, ખુશ થઈ ગયા એકદમ જોઈને.
શું છે બધું?
આ એ લોકોનું અલગ ફૂડ આવે, મોટા ફિશ માટે મોટા દાણા આવે. આ તો સફરજન છે ને વેજીટેબલ બી ખાય, સફરજન, કાકડી, ગાજર. એટલે આને અમે ખવડાવતા હોય થોડું ઊંધિયું તરબૂચ ને લોકો. બાકી બધાના સ્પેશિયલ અલગ અલગ દાણા આવે. ના, એવું નથી. એ ધીરે ધીરે મને જેવું આવડે
આર્ટિફિશિયલ છે અમારી પાસે, ક્યાં છે આર્ટિફિશિયલ?
નહીં, એ તો જેલી ફિશ છે, જેલી ફિશ મને જેવું આવડે ને ધીરે
માછલી હવે
હા, માછલી એનાથી.
મરી બહુ જાય ને આમાં.
એટલે આમાં, હા, આમાં પ્રોબ્લેમ શું આવે, આ ટેમ્પરેચર બહાર ચેન્જ થતું હોય, પાણી અમુક વાર કંઈ પ્રોબ્લેમ આવે તો સડનલી બીમાર પડી જાય, એ બહુ વાંધો આવે.
હા.
એટલે એ બહુ કેરિંગ કરવું પડે. અમારે હર મંડે એમ ક્લોઝ હોય પાર્ક, પણ વેકેશનમાં ચાલુ છે. મંડે આ લોકોનું મેન્ટેનન્સ થતું હોય બધાનું.
હા હા.
બર્ડના અમે વેઇટ ને બધું ચેક કરતા હોય એવરી મંડે, ડીપલી ક્લિનિંગ કરતા હોય, બધું ડિસઇન્ફેક્ટેડ કરતા હોય, આવતું હોય છે એ લોકોનું લિક્વિડ એનાથી.
ફોટા લેવા છે તું ગ્રીન ને રેડ મળી જાય ને આપણે મસ્ત
મકાઉ વાળો તમારે થઈ ગયો ને મસ્ત.
એ મસ્ત થઈ.
આ બધું કોઈ ઉતાર્યું નથી. ફર્સ્ટ અમે શું ચાલો મકાઉ બધા લાઈનમાં બેહાડીને ઉતારી
એમાં શું પ્રોબ્લેમ થોડો એટલે છે કે અમે બીચ પર આવ્યા.
હા.
તમે કાલનો વિચાર રાખ્યો સમજ્યા? ગ્રીન રેડ વાળો તમે કંઈક સોશિયલ મીડિયા પર જોશો
આ 2 દિવસથી જ આવો કરતો ગયો પેરોટ એટલે આ લોકો અમુક વાર સડનલી ચેન્જ થઈ જાય. બાકી બી ગયું 2 વર્ષથી પણ તમારું ઓરિજિનલ લાલ કલર ના આવે.
મહેનત કરવી.
એ વધારે મોંઘું પડે.
હાલો મિતેશભાઈ, આપણે નીકળવું પડશે.
આ કેરી હારી છે, ક્યાંની છે એમ?
હાણા વાક્ય, હાણા વાક્ય. આપણા મિત્રએ મોકલેલી છે હાણા વાક્યથી.
આમાં જો અડધી પાકેલી થોડીક થોડીક છે, જો. સારી કેરી છે.
જગાભાઈ મોકલી, જગાભાઈએ.
એને ઘરના આંબા છે આ.
હા, ઘરનો બગીચો.
તો તો એને બહુ ટ્રક મોઢે જાય કેરી.
તો હવે નીકળવા મળી.
તો તો સારું, બહુ સારી કેરી, સરસ મસ્ત કેરી છે.
ઓલો એક નંબર કેરી.
પાકી જાય છે જલ્દી એવી છે.
ઘરના આંબાની રહી ને. કેમ લાગે છે, પાકી જાય?
પાકી જાય, સારી છે કેરી. અડધી અડધી પાકી ગઈ છે, થોડી થોડી તો.
પાકલ માલ છે, 2-4 દીમાં તો પાકી જાય. મળો ખાવા.
હા, એટલે ઘન પાકી ગલી જ છે.
હા ભાઈ, જગાભાઈની મોજ છે ભાઈ, આ જગાભાઈની.
જગા ભાઈ થી વણ ફાટી જાય કેરીઓ વેચી વેચી મકાન લઈ લે.
જગાભાઈને હારા મારું છે કેરીમાં વણ.
તો સારું.
એટલે જગાભાઈ સુરત આવવાનું નામ જ લેતા.
ઘરના પાછા હારા મળી જાય કામ કરે એવા.
હમ.
તો મિત્રો, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. આપણે નવા વિડીયો મળીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
Fly, I'm the last one to die.